22 એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં આજે 28મી એપ્રિલે સોમવારના રોજ વડોદરાના ચાર દરવાજા અને મંગળ બજાર સહિતના બજારો આજે જડબેસલાક બંધ રહ્યા હતા. અહીં વ્યાપારીઓ પાકિસ્તાન હાય હાયના નારા પણ લગાવ્યા હતા અને પાકિસ્તાનને દુનિયાના નકશામાંથી હટાવી દેવાની માંગ પણ કરી હતી. વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલા વાસણ બજાર, મુનશી ખાંચા, કલા મંદિર ખાંચા, પદ્માવતી શોપિંગ સેન્ટર સહિત ચાર દરવાજાના લારી પથા એસોસિએશન દ્વારા અને જૂના વડોદરાના આસપાસના તમામ દુકાનદારો દ્વારા સ્વેચ્છાએ બજારો બંધ રાખવામાં આવ્યા હતા. આતંકી હુમલામાં માર્યા ગયેલા નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મંગળ બજારની બહાર વ્યાપારીઓ દ્વારા મૃતકોના ફોટા સાથે તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વેપારી અગ્રણીએ કહ્યું કે પહેલગામમાં થયેલા હુમલામાં હિન્દુ સનાતનીઓને ધર્મ પૂછી પૂછીને મારવામાં આવ્યા હતા. એના વિરોધમાં અમે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે બંધ પાળવામાં આવ્યું હતું. અમે લોકો સરકારને હંમેશા મદદ કરવા તૈયાર છીએ.
પહેલાં તો એક એ કે શ્રદ્ધાંજલિ સ્વરૂપે જે આપણે પહેલગામમાં આપણા નિર્દોષ માણસોને ખોટી રીતે જે મારવામાં આવ્યા છે આતંકવાદી દ્વારા હુમલો કરીને, અને તેના વિરોધમાં આજે અમે મંગળ બજાર, મુનશી ખાંચા, મંગળ બજાર પૂર્વ વિભાગ, પશ્ચિમ વિભાગ, પદ્માવતી શોપિંગ સેન્ટર અને મુનશી ખાંચા અને વાસણ બજાર, આ બધું અમે એક બંધ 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 એના આપેલું છે અને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજે બંધ રાખેલ છે.
આ ઘટનાને કઈ હિસાબથી જોઈ રહ્યા છો આપ? ખાસ કરીને કેવી દુઃખદ ઘટના બની છે?
આ ખૂબ જ દુર્ઘટના છે અને આપણને દુઃખ થાય છે આનાથી કે ભાઈ, આપણા જ વ્યક્તિઓ આજે કાશ્મીરમાં જઈ અને જે ત્યાંની આર્થિક સ્થિતિ સુધારવા માંગે છે આપણા પ્રવાસીઓ, અને ત્યાં આગળ આપણા પ્રવાસીઓ પર આવો હુમલો થાય છે તો એ ખૂબ જ દુઃખની વાત છે અને આનો જવાબ મોદી સાહેબ ખૂબ જ કડક રીતે આપશે એવી અમને આશા છે.
આજરોજ મંગળ બજાર વેપારી મહાજન મંડળ પૂર્વ વિભાગ, પશ્ચિમ વિભાગ, મુનશી ખાંચા એસોસિએશન, પદ્માવતી શોપિંગ સેન્ટર, વાસણ બજાર, કલા મંદિરનો ખાંચો અને સમગ્ર લારી પથારા એસોસિએશન જે ચાર દરવાજા વિસ્તારની અંદર છે, એમના દ્વારા સખત બંધ પાડવાની અંદર આવ્યો છે. આ બંધનું મુખ્ય કારણ એ હતું કે પહેલગાંવ ખાતે જે પાકિસ્તાન દ્વારા આતંકવાદી હુમલો કરવાની અંદર આવ્યો, જેની અંદર આપણા સનાતની ભાઈઓને ધર્મ પૂછી પૂછીને એમને ગોળી મારવાની અંદર આવી, એના વિરોધની અંદર અને આપણા જે ભારત દેશના નાગરિકો જે શહીદ થયા છે એમને એક શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજરોજ આ બંધ પાડવાની અંદર આવ્યો છે. સાથે સાથે આ તમામ વેપારી મિત્રોની આજે 800થી વધારે વેપારી મિત્રો, 400થી વધારે પથારા એસોસિએશનના મિત્રો એક સાથે જોડાયા છે અને ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અપીલ કરે છે કે ઘણીવાર પાકિસ્તાન સાથે પહેલા યુદ્ધ થયું છે ને હર હંમેશ ભારતનો જ વિજય થયો છે, પણ આ વખતે ફરીથી યુદ્ધ કરવાની અંદર આવે અને આ વખતે દુનિયાના નકશા ઉપરથી પાકિસ્તાનનું નામો નિશાન મિટાઈ દેવાની અંદર આવે એવી અમારા સર્વે વેપારી મિત્રોની અપીલ છે અને સાથે સમર્થન છે સરકારને કે જ્યારે પણ અમારા વેપારી મિત્રોની જરૂર પડશે ત્યારે અમે તન મન ધનથી સરકારની સાથે ઊભા રહીશું અને ખભેથી ખભા મિલાઈને આ પાકિસ્તાનની સામે લડીશું. એક સમય હતો કે જે વખતે મંગળ બજાર સોમવારના દિવસે બંધ રહેતું હતું, આજે ખાલી મંગળ બજારનું એક દિવસનું જે ટર્નઓવર છે ને એ 7થી 9 કરોડની વચ્ચે થાય છે. આ સોમવારના દિવસે કદાચ 2-5 દુકાનો બંધ રહેતી હશે, પણ સાથે સાથે જ એટલી લારી પથારાવાળા વધારે લાગી જાય છે. ઘણા બધાને એવું છે કે ભાઈ આ સોમવાર છે, આજે તો બંધ હોય છે. હવે એવો કોઈ દિવસ રહ્યો નથી. મંગળ બજાર 24 કલાક અઠવાડિયાના ચાલુ એ ચાલુ હોય, 24 કલાક તો નહીં પણ આખું અઠવાડિયું ચાલુ રહે છે ને સોમવારે પણ બધી જ દુકાનો ખુલી રહે છે.